ઉમરાવાળી રાજી, ડુંગરાવાળી રાજી. ચાલો. હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને આજે આપણા ઘરે મહેમાન આવ્યા છે, ના જઈએ છીએ પાવાગઢ. અને બધાને ગુડ મોર્નિંગ. આપણા આપણા ઘરે બધા ભાઈ ને ભાભી ને અંશ છે ને પલક મહેમાન આવ્યા છે આપણા ઘરે તાપી વ્યારાથી. તો અમે બધા સાથે પાવાગઢ જઈએ છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એ ખૂબ મજા આવશે તમને જોવાની. તો ચાલો હવે નીકળીશું, હે ને આર્ય? બધાને જય સ્વામિનારાયણ બેટા. હા હા, સંગીતા પણ રેડી થઈ ગઈ છે. તો ચાલો, કેતવ તો અંદર બેસી ગયો. જઈએ છે બધા. ચાલ મમ્મી, અમે જઈએ. હા, આપણે માચી સુધી આવી ગયા બસમાં બેસીને. હંસને બધા આર્યને ઉચકવાનું તકલીફ પડવાની છે, ઉચકીને ચડવાનું હે ને. હા, આજે રવિવાર એટલે બહુ જ ભીડ જેવું લાગે એકદમ. હજુ રોપવેની ટિકિટ લેવા વિચાર્યું અને ઉપર જઈને આવતા રહીએ એટલી વાર તો ટિકિટ લેવામાં થાય એટલી છે. તો આ બાજુથી ક્યાંક રોપવેની ટિકિટ લેવા માટે જવાય છે. ને માચીનો ગેટ મહાકાળી મૈયાનો. ને થોડોક રેસ્ટ લેવા માટે બેઠા, થોડોક થાક લાગ્યો,
થાક લાગી ગયો છે થોડો.
અવાજ પરથી ખબર પડી જાય. હંસ મજા આવે છે, થાકી ગયા થોડાક, અડધે આવી ગયા છે.
મંદિર વાળા આપે ને ખોલીને પલક ને કેતો બધા આગળ જતા છે અને મનોજ આ બાજુ છે અને ભાઈ ભાભી હાથે છે.
મનોજ આર્યને ખબર બેસાડીને આવે છે. થાકી ગયા હે?
હાલત ખરાબ થઈ જાય, નાના છોકરાને ઉચકી લઈને ચડવું. થાકી ગયા.
કેટલાક પગથિયા ચડી ગયા?
આ કંઈક લખેલું છે અહીંયા સત્તરસો ને ત્રેવીસ, એક હજાર સાતસો ને ત્રેવીસ.
હા, થાકી ગયો કે કે તો
કે તો પગથિયા ગણતો આવે છે. અઢારસો છે કે કે ઓગણીસો કેટલા છે?
અઢારસો છે.
હવે હવે આપણે તેલિયું તલાવ કે છાસિયું તલાવ નજીક આવી ગયા હોય એવું લાગે છે.
પચાસ પગથિયા છે ને હવે કેટલા છે તે.
જોઈએ હવે આગળ કેવું થાય. તો રોપવેમાં બેસીને આવે ને તો અહીંયા ઉતારે અને અહીંયાથી ચાલીને જવાનું. પછી તો મંદિર માટે પાલખીમાં જવા માટે સવારે સાતથી ચાર સુધી અહીંયાથી પાલખી મળી ગઈ હે ને. ચાલો તારે આજે બી પાલખી ચાલુ.
આર્યની પાલખી તો નીચેથી જ આવેલી છે.
ઠેક નીચેથી ઠેક નીચેથી ખૂબ મજા આવે છે.
નીચેથી જ ઓનલાઈન બુકિંગ છે. હા,
આજે રવિવાર એટલે પબ્લિક પણ બહુ જ રહેતી હતી. હા,
બહુ ગીર્દી છે.
અંશ સાથે એને સારું થઈ ગયું તો સરસ ચડી ગયા છે ઉપર સુધી. શું લેવાનું છે? તો પાવાગઢ ઉપર તેલિયું તળાવ ને છાસિયું તળાવ એમ કે ને તો અહીંયા આવી ગયા છે આપણે અને હજી ત્યાં સુધી જવાનું છે. ચાલો તારે હવે આપણે દર્શન કરવા છેલ્લા પડાવે આવી ગયા છે. તો જય મહાકાલી મૈયા. આર્યને પણ ચલવે છે છેલ્લે છેલ્લો. હવે તો આપણે છેલ્લે આખરે પહોંચી ગયા છે હે ને. હા, હવે સરસ આવી ગયા. અને પાવાગઢની છેક ઉપરની ટોચ ઉપરથી કેવો વ્યૂ દેખાય છે જોઈ લઈએ જરાક. આ તો વાદળ જ છે, બીજું કંઈ દેખાતું નહીં અહીંયા. સિક્યુરિટીમાં છે તો છોકરાઓ હું જોઈને ખુશ થઈ ગયા. દેવલિયાથી છે મારે ફુવા છે આ. નહીં રહેવા દો, રહેવા દો નહીં. જે મુખ્ય મંદિર છે ને ત્યાં સિક્યુરિટીમાં છે મારે ફુવા. સારું ચાલો તો મળશું આવે. હા ને આવજો આવજો. ખુશ થઈ ગયા, આવજો.
ઉમરાવાળી રાજી તો ડુંગરાવાળી રાજી. ચાલો હે ને,
હવે તો મજા આવવાની હે ને.
તો આપણે દર્શન કરી લીધા અને હવે નીચે તરફ જઈએ છીએ. કોશિશ કરી તમને ક્યાંક ક્યાંક નવું થોડુંક બતાવવાની. આર્ય થાકી ગયો પાછો. આર્ય ઉચકવું પડશે બેટા. હા, મમ્મી ઉચકી લે બેટા, લાવ પ્રસાદી મને આપી દો.
અમે પાવાગઢ નથી
તો પાલખીમાં આવી રીતે ક્યાંક લઈ જાય. જુઓ ને અહીંયા પેલા તો અમે જુઓ ને લાઈન કેટલી લાંબી છે.
છે અહીંયાથી તો એક કિલોમીટર એક કિલોમીટર જેટલી લાંબી છે લાઈન.
હજી તો હજી તો બહુ આગળ છે રોપવેની નીચે ઉતરવા માટેની.
નીચે બેસીને જવા માટેની.
અમે તો છેલ્લે ચડી ગયા, રોટલા ખાઈને આવ્યા હતા ને એટલે ચડી જવા.
ચડી ગયા અને ઉતરી ગયા.
અને માતાજીની કૃપા પણ હોય પાછી. થોડોક નાસ્તો કરી લઈએ એમ કરીને બેઠા છે અહીંયા, હળવો નાસ્તો. હા, મસાલા ઢોસા અને રાઈસ. તો નાસ્તો કરી લેશે. ને ભૂખ તો બહુ જ લાગી ગઈ છે. કેવું છે ટેસ્ટ? તો નાસ્તો કરીને હવે આપણે નીકળવાનું છે નીચે.